ગર્ભ સંકર્ષણ આદિ કાર્ય કરવાથી આપ મહાયોગીની છો. આદિદૈવિક પ્રતિબંધો તો કાલાદિકથી બલિષ્ઠ છે, છતાં તેને આપે દૂર કરી શકો છો, કારણ કાલના પણ કાલ આપના વશમાં છે. આપ અધીશ્વરી છો. મહાભાગાથી યશ, મહાયોગિનીથી વીર્ય અને અધીશ્વરીથી ઐશ્વર્ય, આમ ત્રણેય ધર્મો કાત્યાયનના બતાવ્યા. હે કાત્યાયની, નંદગોપ સુતને અમારા પતિ કરાવો એવી વિનંતી છે. પ્રત્યેકના પતિરૂપ ભગવાન થાય એવી અહીંયા પ્રાર્થના કરી છે. ભગવાન પતિ થવા અશક્ય છે એમ ન કહો. જેમ ગોપના પુત્ર થયા તેમ પતિ તરીકે પ્રાપ્ત કરાવી શકો. આપ દેવતારૂપ હોવાથી અલૌકિક પ્રકારથી ભગવાનને પતિ રૂપે પ્રાપ્ત કરાવી શકશો. એના બદલામાં નમન સિવાય અમે શું આપી શકીએ? દેહ સર્વસંઘાત સહિત ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણ સહિત પ્રભુ ભોગ્ય છે, એ ન અપાય. અમારામાં જે અહંકાર છે એ આપને આપી દઈશું, કારણ કે એ તમારો જ છે. અહંકાર દેવતાઓનો છે. પ્રતિબંધો નિવૃત્ત થતા ભગવાન પોતે પ્રતિરૂપ પ્રાપ્ત થવાના જ છે. છતાં આપે અમારા તરફથી પ્રભુને કહેવું તો ખરું જ કે પતિ તરીકે આપ પ્રાપ્ત થાઓ. ભગવાન માયાથી આવૃત છે. આપ થોડા પ્રમાણમાં એ આવરણ દૂર કરી પ્રભુને પ્રાપ્ત કરાવો તો સારું. આવરણ દૂર કરવામાં અપરાધ નહીં થાય, કારણ કે આપ ભગવાનને પતિ રૂપે બનાવો છો. કન્યાને યોગ્ય વર પ્રાપ્ત કરાવી આપવાનો પ્રયાસ અપરાધ ન ગણાય, ઉલટાનું આ સુંદરમાં સુંદર કાર્ય કહેવાય. લગ્ન વેળા યોગ્ય સમય અંતર પણ દૂર કરાય છે, તેમ આપના દ્વારા પ્રભુ પતિ રૂપે મળતા હોય ત્યારે આવરણ દૂર કરવું એ ઉચિત જ છે. કુમારિકાઓ આ મંત્રનો જપ કર્મના અંગ તરીકે નહીં, પરંતુ પ્રાર્થના રૂપે મનમાં જપી રહ્યા છે. ભગવાનની પત્નીઓમાં આદિદૈવિક શક્તિ કાત્યાયની રહેલી છે, એટલે કે જેમાં આ શક્તિ સ્થાપેલી હોય તે જ ભગવાનની પત્નીઓ થઈ શકે. તાત્પર્ય, જેનામાં આ શક્તિનો પ્રવેશ કરાવ્યો હોય તેને ભજનાનંદનો અનુભવ થઈ શકે. ગોપીઓ, ગાવો, ખગા મૃગામાં પણ કાત્યાયનનો પ્રવેશ છે, તેથી તેમણે પ્રભુનો અનુભવ કર્યો. આ કોટી આવે ત્યારે જ પ્રભુનો અનુભવ થાય. કેવળ પુરુષ યા સ્ત્રી, કેવળ સ્ત્રીની જરૂર નથી. પરંતુ જો ભગવદ અનુભવ શ્રી આચાર્યજીના બલ દ્વારા પ્રાપ્ત થતો હોય તો કાત્યાયની પણ અન્યથોક્ત છે. સાનિધ્ય માત્ર દત્તશ્રી કેવળ શ્રી મહાપ્રભુજીના કૃપા કટાક્ષથી ભગવદ અનુભવ પ્રાપ્ત થઈ શકે છે. આધુનિક પુષ્ટિજીવો માટે આ મહદભાગ્યની વાત છે. માટે આચાર્ય ચરણની જ્યાં કૃપા હોય ત્યાં ભગવદ અનુભવ કરવાની યોગ્યતા દેનાર કાત્યાયની પણ જરૂર ન રહે. કેવળ પ્રભુને પ્રાપ્ત કરવા માટે પ્રભુ પ્રાપ્તિમાં વિલંબ ન થાય એ માટે કે યોગ્ય વય પ્રાપ્ત થવા માટે અથવા તો આદિદૈવિક શક્તિ તેમનામાં સ્થાપેલી છે એવું જ્ઞાન તેમનામાં ન હોવાથી આ વ્રતારંભ કુમારિકાઓ કર્યો એવું નથી, પરંતુ મંત્રમાં કહેવામાં આવેલ ફળ નંદગોપના પુત્ર પતિ રૂપે પ્રાપ્ત થાઓ એ ફલ મળે માટે વ્રતારંભ કર્યો છે. એમાં કંઈ નવું નથી એમ ન કહેશો, કારણ કે કુમારિકાઓના હૃદયનું હાર્દ નંદગોપ સુત જે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, તેમની સાથે પોતાનું રમણ સિદ્ધ થાય તે છે. તેઓ ભલભલા ઋષિઓને છક્કડ ખવડાવે તેવા છે. તેમણે બહુ જ સમજીને આ વ્રતનો આરંભ કર્યો છે. નંદગોપ સુતના પ્રયોગથી તેમણે અંશ, કલા, આવેશનું વારણ કર્યું છે. ચતુર શિરોમણી ભગવાનને પણ બાંધી લેનારા ભગવદીઓ છે. વિભૂતિ, આવેશ, કળા, અંશ વગેરે મારું જ સ્વરૂપ છે, માટે તેમને તે દ્વારા રમણ સિદ્ધ કરાવી દઈશ. આવી ભગવાન યુક્તિ કરે એટલા માટે કોઈ છટક બારી રહેવા દેવા જ નથી માંગતા, અને એવું ન બને એટલા માટે નંદરાયજીના પુત્ર રૂપે થયેલા એવા પ્રભુની સાથે જ અમારો સંબંધ થાય એ માટે આ વ્રતારંભ કર્યો છે. અમે આપની દાસી છીએ. આપ પૂર્ણ પુરુષોત્તમ જ અમારા માલિક છો. અમારો અન્યથા સંબંધ ન થવો જોઈએ. આ ખાતર વ્રતાચરણ કર્યું છે. આ રીતે એક માસ કાત્યાયનનું વ્રત કર્યું. દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર આ 6 અંગવાળું વ્રતરૂપી કર્મ કર્યું. આ વ્રત કરવાનું ફળ તેમને એ મળ્યું કે તેઓ કૃષ્ણ ચેતસ થયા. કાત્યાયના વ્રતથી પ્રભુમાં તેમનું ચિત્ત આસક્ત થયું. કર્મની શુદ્ધિ ત્યારે જ જાણવી જ્યારે ચિત્ત શુદ્ધ થાય. અહીં ચિત્ત શુદ્ધ જ નહીં પણ સાકાર બની ગયું. ચિત્તમાં પ્રભુની સ્થિતિ થતા તેમણે હવે બીજા માસના વ્રતમાં અન્ય તત્વના માધ્યમ દ્વારા પ્રાર્થના કરવાની જરૂર જ ન રહી. સીધા પ્રભુને જ પ્રાર્થના કરે છે કે કૃષ્ણ ચેતસ રૂપી ફળ પ્રાપ્ત થયું છતાં આગળ બીજા માસમાં કાર્ય ચાલુ રાખ્યું. તેનું કારણ એ છે કે જે વ્રતરૂપી કાર્ય એમણે આરંભ્યું તેનાથી જે ફળ મળ્યું તે અવાંતર ફળ હતું, પરમ ફળ નહોતું. માટે પરમ ફળ મેળવવાની ઈચ્છાથી બીજા માસમાં પણ વ્રત કરવા લાગ્યા. તે વખતના દેવતા પણ જુદા છે અને મંત્ર પણ જુદો છે. આ વખતે દેવતા ભદ્રકાળી છે. ભદ્રકાળી કાત્યાયનીથી જુદા નથી. તેમને કાત્યાયનના અવસ્થા વિશેષ યા દેવતા વિશેષ જાણવા. ભગવત સંબંધના લક્ષણવાળો કાળ તે ભદ્રકાળ કહેવાય છે. પ્રભુના ચરણ કમલનું જે ઘડીમાં સ્મરણ થાય તે ખરેખર સુંદર લગ્ન, શુભ ઘડી, શુદ્ધ ઘડી કહેવાય. ભાવપૂર્વક પ્રભુને નમન કરતી વખતની ઘડી એ જ શુદ્ધ ઘડી છે અને ઘડીમાં જે દોષો રહી ગયા હોય તે પણ દૂર થઈ જાય છે. ભગવત સંબંધ જે ક્ષણમાં પ્રાપ્ત થવાનો હોય તે ભદ્ર કલ્યાણકારી કાળ કહેવાય. તેથી જ તેવા કાળવાળા તે ભદ્રકાળી રૂપા પ્રભુ પતિ થશે કે નહીં આવો સંશય દૂર થયો છે અને બીજા માસનો નિશ્ચય થયો છે કે પ્રભુ પ્રાપ્ત થશે જ. આવો સંશય જે દોષ છે એ સ્નેહ હેતુભૂત સંશય રૂપી દોષ છે અને તે કૃષ્ણ ચેતસ થતા દૂર થયો છે. પ્રભુનો સંબંધ કરાવવાળો કાળ તે ભદ્રકાળ પતિ જે પતિ થવામાં નિમિત્ત છે, માટે તેના કુલાભિમાની દેવતા ભદ્રકાળીનું પૂજન કુમારિકાઓ કરે છે અને તે પણ નંદરાયજીના પુત્ર પતિ થાવ, નંદરાયજીના પુત્ર ચાલી ચલાવીને અમારા પતિ થાવ, કોઈના કહેવાથી નહીં, એવા ભાવથી પૂજન કરે છે. તેમણે સમુદાય રૂપે આ પ્રાર્થના સીધી પ્રભુને જ કરી છે. આ પ્રાર્થના પછી પ્રભુએ પણ તેમને નિશંક બનાવ્યા કે હવે પ્રભુ પતિ થશે જ. આવી તેમની થતા તેઓ નિશંક થતા લોકલાજ છોડી દીધી. પ્રગટતયા ભગવદ ગાનમ કુર્વંતઃ, પ્રગટ રૂપે પૂજા છોડી ભગવદ ગુણગાન કરતા, પ્રભુની પતિ રૂપે કામના કરતા કરતા પ્રતિદિન યમુનાજીમાં સ્નાનાર્થ જવા લાગ્યા. ગુણગાન કરતા કરતા પોતાના યુથમાં ભગવાન બિરાજમાન છે એવી ભાવના કરતા પ્રતિદિન શ્રી યમુનાજીના તટ ઉપર જાય છે. કૃષ્ણ ચેતસ થયા છે અને તેમને પ્રતીતિ થાય છે કે જ્યાં અમે છીએ ત્યાં અમારા પ્રભુ છે જ. ઉચ્ચૈહિ એટલે કે મોટેથી ગુણગાન ગાવા લાગ્યા, જેથી પ્રભુમાં મન લાગ્યું છે તે બધા જાણે. પોતપોતાના નામથી બધાને જગાડે. પહેલા જે જાગે તે બધાને નામથી બોલાવી જગાડે. નિર્ભય થઈ પ્રભુના ગુણગાન ગાતા ગાતા વચમાં ભગવાનની ભાવના કરીને પોતપોતાના હાથ પકડીને રાસમાં જેમ કરે છે તેમ શ્રી યમુનાજીના તીરે જાય છે. હવે બધાને ખબર પડી છે કે પ્રભુને પતિ તરીકે પ્રાપ્ત કરવાના છે. સ્નાન પણ પ્રભુની સાથે કરે છે એવી ભાવના છે. આખા ક્રમમાં ગાન મુખ્ય છે, જવું અને સ્નાન ગૌણ છે. રોજ આ પ્રમાણે તેઓ કરવા લાગ્યા. આ રીતે હેમંત માસના નિયમો પૂરા થયા અને બીજા ગૌણ વ્રતો નિવૃત્ત થયા અને ગુણગાન મુખ્ય હોવાથી ગુણગાનમાં જ બધા વ્રતો સમાઈ ગયા. કોઈ રીતે ગુણગાન કરવું એ જ મુખ્ય હેતુ છે. જેમ નિત્ય સિદ્ધાનું દાંપત્ય છે તેવું દાંપત્ય કુમારિકા સાથેનું નથી. સમય વિશેષમાં જ કુમારિકાઓને પતિત્વ તરીકેનું દાન કરે છે. તેમનું પતિત્વ નિત્ય નથી. નિત્ય સિદ્ધા સ્વામીજીને નિત્ય અનુભવ છે. ભૂયાનંદ સુતપતિ આ મંત્રથી પ્રભુને સીધી પ્રાર્થના કરી છે કે આપ અમારા પતિ થાઓ. અંતઃકરણનો આ નિર્મળ ભાવ પ્રભુના સાનિધ્યમાં મૂકેલો હોવાથી તેમના અંતઃકરણના આ હાર્દને સમજી ભગવાન તેમના પતિ થયા છે, નહીં કે કોઈની ભલામણથી. એટલે કાત્યાયનીએ ભગવાનને પતિરૂપે પ્રાપ્ત કરાવ્યા નથી, પરંતુ ભગવાન પોતાની મેળે પતિરૂપે પ્રાપ્ત થયા છે. કાત્યાયનીએ તો ફક્ત કૃષ્ણ ચેતસ્ત્વ કરાવ્યું છે. કાત્યાયનના વ્રતથી કૃષ્ણ ચેતસ્ત્વ પ્રાપ્ત થયું. પ્રભુ પતિરૂપે પ્રાપ્ત થશે એવો અંતઃકરણમાં નિશ્ચય પણ થયો, પરંતુ પતિ થવું પ્રભુના હાથની વાત છે, પોતે ઈચ્છે તો જ થઈ શકે. માટે ભદ્રકાળમાં ભદ્રકાળના અભિમાની દેવતા ભદ્રકાળીની પૂજા કરી મંત્ર દ્વારા પ્રાર્થના પ્રભુને કરી છે કે પ્રગટ રૂપે આપ પતિ રૂપે થાઓ. આ સીધી પ્રાર્થના એ જ પ્રભુનું અર્ચન છે અને એ અર્ચન વૃથા ન જાય માટે પ્રભુ પોતે પધાર્યા છે. સ્નેહ પ્રકારથી પોતાના ઈષ્ટ પ્રકારથી પોતાના પ્રિય એવા પ્રભુનું ભાવન કરવું એને પૂજા કહી છે. અહીં પૂજાનો અર્થ કર્મકાંડીય નથી. પ્રિયનું ભાવન આચાર્ય ચરણોની આજ્ઞા પ્રમાણેના ક્રમ પ્રમાણે ભાવનાથી કરવું તે પૂજા. અન્યોન્ય કલહ સાપત્ય ભાવ, મારે ત્યાં આવવાનું કહીને પ્રભુ ન પધાર્યા, મારે ત્યાં ન પધાર્યા આવો કલહ, ભગવાન સાથેનો માન કલહ, કલીજન્ય દોષ, અમે આટલા કાલથી આટલું બધું કરીએ છીએ છતાં પ્રભુને કઈ ગણના નથી આવો વિચાર. આ ત્રણેય દોષો દૂર કરવા માટે શ્રી યમુનાજીમાં પ્રતિદિન સ્નાન કરવા પધારતા. ઉષકકાળ પ્રભુની સાથે ક્રીડા કરવા માટે પ્રશસ્ત છે, એ સર્વ કાર્યમાં તે પ્રશસ્ત છે. આમ કરતા કરતા એક વેળા પહેલાની જેમ જ ગુણગાન કરતા કરતા મસ્ત થઈને પોતાની જાતને ભૂલી ગયા. પહેરેલા વસ્ત્ર કિનારા પર ઉતારી ભગવાનની સાથે જળ ક્રીડા કરવા માટે જળમાં પ્રવેશી આનંદપૂર્વક જળમાં વિહાર કરવા લાગ્યા. સ્નાન કરતી વેળા મૌનનો ત્યાગ.
વસ્ત્રનો ત્યાગ, જળમાં ક્રીડા તથા વ્રતાચરણમાં દેહ વિસ્મરણ આ કર્મ માર્ગની દ્રષ્ટિએ દોષ છે. ભક્તિ માર્ગમાં એ દોષ નથી પણ ગુણ છે. પ્રત્યેક કાર્યમાં ભગવાનનું કીર્તન આવશ્યક છે, માટે ભક્તિ માર્ગમાં મૌનનો ત્યાગ ગુણ છે. વસ્ત્રોનો ત્યાગ ભક્તિથી ઉત્પન્ન થતા મદનો સૂચક છે, એટલે એ પણ ગુણ છે. મદથી દેહ ધર્મની નિવૃત્તિ અને વસ્ત્ર ત્યાગથી મદ સૂચિત કરાયો છે. ક્રીડા ભક્તિનો ઉત્કર્ષ કરવા માટે ઉત્કર્ષ થાય ત્યારે જ થાય, માટે એ પણ ગુણ છે. ભગવાનનું ગુણગાન કરનાર ભક્તો પોતપોતાના દેહ, ગૃહ વગેરે એમને પણ ભૂલી ગયા હતા, માટે તો ભગવાન એમના ઋણી બન્યા છે. એટલે ભક્તિમાં દેહ વિસ્મરણ પણ ગુણ છે. આમ છતાં કર્મમાર્ગ પ્રમાણે એમના આ દોષ દૂર કરવા માટે એમનું વ્રત પૂરું થતા ભગવાન સ્વયં ત્યાં પધાર્યા. પ્રભુનો આનંદ જીવ ત્યારે જ માણી શકે જ્યારે પ્રભુ ભક્ત પરવશતા પ્રગટ કરે. યોગેશ્વરોના ઈશ્વર ભગવાન કૃષ્ણ કર્મમાર્ગ પ્રમાણે કુમારિકાઓના દોષ દૂર કરવા માટે એમનું વ્રત પૂરું થતા એમના વ્રતનું ફલ આપવા માટે વયસ્સો સહિત સ્વયં પધાર્યા. સાક્ષાત સ્વરૂપથી પધાર્યા છે, માટે ભગવાન સ્વયં આગતા એમ કહ્યું છે. કૃષ્ણ સ્ત્રીના હિતકારી છે, તેમનું પ્રાગટ્ય સ્ત્રીજનો માટે જ થયું છે. નિસ્સાધન જીવોમાં સ્ત્રીઓ, શૂદ્રો, દ્વિજ બાંધવો આવે છે, તેમાં સ્ત્રીઓ વિશેષ છે. તેષામ ઉદ્ધારકઃ કૃષ્ણ સ્ત્રીનામ અત્ર વિશેષતઃ એ વાક્યથી સ્ત્રીઓના પોતે હિતકારી છે. કૃષ્ણ પોતે સદાનંદ રૂપ છે, તેથી પ્રતિબંધક રૂપ દોષોની નિવૃત્તિ કરવી જ જોઈએ. અંતસ્થિત અંદરના દોષોને પણ દૂર કરવાની શક્તિ ભગવાનમાં જ છે, તેથી તેઓ યોગેશ્વરેશ્વર કહેવાયા છે. યોગીઓના યોગ ફલથી અંદર પ્રવેશી તે તે જગ્યાએ રહેલા દોષને દૂર કરે છે, પરંતુ ભગવાન તો યોગેશ્વરના પણ ઈશ્વર હોવાથી તેમને અંદર પ્રવેશ કરવાની પણ જરૂર નથી રહેતી નથી. પ્રભુ વયસ્સો સાથે પધાર્યા છે. આ વયસ્સોનું જેનું ભક્ષણ પૂતના કરી ગઈ હતી તે બાળકો છે. પ્રભુએ તેમને પોતાના હૃદયમાં પધરાવ્યા હતા. તેઓ જન્માષ્ટમીના દિવસે પ્રગટ થયેલા હોવાથી વયસ્ક તરીકે જણાવ્યા છે. આ બાળકો 16,000 ઋષિકુમારોના પુંભાવ રૂપો છે. તેમને પૂતના મોક્ષ વખતે પોતાનામાં પધરાવી સાયુજ્ય આપ્યું છે. જ્યારે તેમની સાથે લીલા કરવાની પ્રભુની ઈચ્છા થાય છે ત્યારે તેમને બહાર પધરાવે છે, પછી પાછા પોતાનામાં સ્થાપી દે છે. આ બાળકો કુમારિકાઓના પુંભાવ રૂપો છે. તેમના આદિદૈવિક રૂપ છે. પુંભાવ વિના સ્વચ્છંદ ભોગને યોગ્ય ન થઈ શકે, માટે કુમારિકાઓમાં પુંભાવના રૂપોની પ્રભુએ સ્થાપના કરી છે. પુંભાવનું સ્થાપન પ્રભુએ દૃષ્ટિ દ્વારા કર્યું છે. ઋષિકુમારોનું પ્રાગટ્ય એ બે વિભાગમાં થયું છે, સ્ત્રી વિગ્રહમાં કુમારિકા રૂપે અને પુરુષ વિગ્રહમાં બાલક રૂપે. જો કુમારિકાઓને જે સ્વરૂપાનંદનું દાન પ્રભુ કરત તો પુંભાવાત્મક બાળકો અનંગીકૃત રહી જાત, અને જો એમ થાત તો ઋષિકુમારોને સર્વાંગે કરીને સ્વરૂપાનંદનું દાન ન થાત. ફક્ત એક સ્ત્રી વિભાગ રૂપ કુમારિકાઓનો જ અંગીકાર થાત. અંગીકૃત જીવના કોઈ પણ ધર્મને પ્રભુ વ્યર્થ જવા દેતા નથી. પ્રભુ દયાળુ છે, તેથી તેમજ સર્વાંગે અને સંપૂર્ણ રીતે રસનું દાન કરવું છે.
માટે પુંભાવ રૂપી જે બાળકોને પૂતના મોક્ષ વખતે પોતાનામાં પધરાવેલા અને તેમને પણ રસાનુભવ કરાવવા આ ચીરહરણ લીલા આપે કરી છે. કુમારિકાઓમાં પ્રસાદ રૂપા શક્તિ આગળ જણાવ્યા પ્રમાણે સ્થાપન થયા પછી ભગવાને સર્વાત્મ ભાવે અનુભવવાની યોગ્યતા તેમનામાં આવી. સહજ ભજન યોગ્ય પુંસત્વ પ્રકૃતિ તો તેમનામાં હતી જ, એ હોવાથી જ તેઓ સર્વાત્મ ભાવનો અનુભવ કરી શક્યા, નહીં તો સ્ત્રી સહજ સ્વભાવગત કામભાવ જ જાગત. પછી કુમારિકાઓ દ્વારા પ્રતિબંધ નિવૃત્તિ માટે કરાયેલ પ્રાર્થનાથી તેમજ ભગવાનના વરણથી વરકન્યાના વિવાહમાં જેમ અંતરપટ ખસેડી લેવાય છે તેમ ભગવાને પોતાની અને તેમની વચ્ચે રહેલ આવરણરૂપ વસ્ત્રો હરી લીધા અને ઝટ કદમ પર ચડી ગયા. આ કુમારિકાઓએ ભગવાનને માટે લોક, વેદ વગેરે સર્વસ્વનો ત્યાગ કર્યો છે. એટલું જ નહીં, સ્વાભાવિક લજ્જાનો પણ ત્યાગ કર્યો છે. અને તેથી જ યે યથામામ પ્રપદ્યંતે એ વાક્ય પ્રમાણે ભગવાન પણ પોતાના બાહ્ય ધર્મો અને મર્યાદાનો ત્યાગ કરી તેમને તે રીતે ભજે છે. પોતાના આ મર્યાદા ત્યાગ પૂર્વકના સ્વરૂપનું દર્શન પુષ્ટિ ભક્તો સિવાય બીજાને ન થવા દેવા માટે પોતાનામાં રહેલા જગતનું આ વસ્ત્રોથી આચ્છાદન કર્યું છે. આચ્છાદન કરવાનો આ મર્મ છે. નીપ નિતરામ ઈ કામમ પીબતી ઇતિ નીપ. કામદેવનું પાન કરનાર નીપ કદંબ. મંત્રશાસ્ત્ર પ્રમાણે ઈ કામ બીજ પ્રસિદ્ધ છે. તેથી કાર્ય સિદ્ધ કરવા માટે વસ્ત્ર જે કામરૂપ છે તેને ગ્રહણ કરવાના સ્થાન પર એટલે કે કદમ પર પ્રભુ એમને લઈ ગયા. તાસામા વર્ણમ. અહીં કેવળ વસ્ત્ર ગ્રહણ કરવાનું તાત્પર્ય નથી, પરંતુ આ કુમારિકાઓના સાક્ષાત ભગવત સંબંધમાં જે અંતરાયો છે, જે બીજી કોઈ રીતે દૂર કરવા યોગ્ય નહોતા, તેને વસ્ત્રહરણના બહાને દૂર કરવા માટે અન્ય સ્થાન પર એટલે કે કદમ પર મૂક્યા છે. જો કુમારિકાઓ ભગવાન સાથે પધારેલા બાળકોને આદિદૈવિક સંબંધી પોતાના સંબંધી છે એવું જાણતે તો ભગવાને જેવા બોલાવ્યા તેઓ તરત જ ત્યાં જતે, પરંતુ બાળકોના હસવાથી એમનામાં અન્યપણાનું જ્ઞાન થયું. આ બાળકોનું કપટ કિંવા માયા છે, એટલે આ બાળકોમાં પરાયા પુરુષનું અને પોતાનામાં ભગવાનથી અનન્ય અભિન્ન હોવાના જ્ઞાનથી આ લોકો જોશે એવી શંકાથી તેઓ બહાર ન આવ્યા. કુમારિકાઓના પૂર્વવ્રતનો વિચાર કરીએ તો તેઓ ભગવાનની ભાવના મંડલમાં કરતા, અમારી વચ્ચે પ્રભુ મંડલમાં બિરાજે છે એવી ભાવના તેમની હતી. તેથી ભાવનાથી જે કર્યું તેવું પ્રભુ સાક્ષાત સ્વરૂપે પધારે ત્યારે કરવું ઉચિત નથી. એટલે પ્રભુએ કહ્યું કે અત્ર અહીં હું પ્રગટ રૂપે વિદ્યમાન છું, કે આવી વસ્ત્ર લઈ જાઓ. અત્યાર સુધી કામનાની પૂર્તિ સર્વ ભાવના વડે જ કરી, પરંતુ ભાવનાથી થયેલી ઈચ્છાની પૂર્તિને મુખ્ય કામ ન કહી શકાય, એ તો કામાભાસ છે. ભાવના ખોટી નથી. જ્યાં સુધી સાક્ષાત અનુભવ સાનુભાવતા નથી ત્યાં સુધી ભાવના કરવી. સાનુભવતા પછી ભાવનાથી કરેલી કૃતિઓની જરૂર રહેતી નથી. લોકોને વસ્ત્ર રૂપે દેખાતો મારો મુખ્ય કામ તમને દાન કરી રહ્યો છું. લૌકિક રીતે વસ્ત્રનું દાન જ જણાય, પરંતુ પ્રભુએ દેહ દ્વારા વસ્ત્રના બહાને અલૌકિક કામનું દાન કર્યું. ભગવદીય એવો કામ લૌકિક કામ રૂપી કામરૂપ નથી, માટે કામ વાસા એમ સમાનાધિકરણ પદ વાપર્યું. પ્રભુનો સાક્ષાત સંબંધ ન થાય ત્યાં સુધી કામની પૂર્તિ ભાવનાથી થતી નથી. પ્રભુનો આનંદ જીવ ત્યારે જ અનુભવી શકે જ્યારે બ્રહ્મ ધર્મ ઐશ્વર્ય ધર્મ લુપ્ત કરી ભક્ત પરવશ પ્રભુ પ્રગટ કરે. લીલામાં પ્રભુ જ્યારે રસ પરવશ બને છે ત્યારે પ્રભુ ભક્તને આધીન બની જાય છે અને તેથી જે વસ્તુ આપવાની ઈચ્છા ન કરે તો એ ભક્તો બલપૂર્વક તે વસ્તુને ગ્રહણ કરી લે છે. ઉત્કટ સ્નેહને લઈને ન આપવાની વસ્તુ પણ આગ્રહપૂર્વક ખેંચીને લઈ લે. આવો અધિકાર ગોપીજનોને પ્રભુ આપી રહ્યા છે. સ્વમ સ્વમ વાસા પ્રગૃહ્યતામ. સ્વમ આ જે મારો કામ તે સ્વમ તમારા સંબંધી કામ જે રીતે બને તે રીતે તમારા વસ્ત્ર ગ્રહણ કરો. વસ્ત્ર પણ એ આપું છું કે જે કામ મારામાં રહેલો છે તે કામરૂપ છે. મારી નિકટ આવીને આ ગ્રહણ કરવાથી તમે સામર્થ્યવાન થશો. જેમ વસ્ત્ર તેઓ છોડ્યા છે તેમ નિષ્કામ થઈને જળમાં વિહાર કરી રહ્યા છે અને ભાવનાથી જ પોતે પૂર્ણ મનોરથવાળા થઈ ગયા છે. પરંતુ અબલા હોવાથી, સ્વતંત્રતાનો અભાવ હોવાથી, ભગવાનને આધીન તેઓ હોવાથી જ્યાં સુધી પ્રભુ વસ્ત્ર ના આપે ત્યાં સુધી તેમને તેમ રહેવું પડે. તેથી સ્વમ શબ્દથી તેમને સ્વકીયતા દર્શાવે છે. સ્વાધીન હોવાથી કામ ગ્રહણ કરવાનો અધિકાર તમારો જ છે એ દર્શાવે છે. સ્વમ સ્વમથી ઋષિ દશામાં જે મનોરથ હતા તે મનોરથના ઉદ્દેશથી મારા કામને ગ્રહણ કરો, માટે બે વાર સ્વમ સ્વમ કહ્યું છે. વાસ એટલે કે વસ્ત્ર જે કામમય છે, મારામાં જ સ્થિત છે, એ જો તમને ન આપું તો તમે અબળા જ રહી જાઓ. રમણ માટે જે બળ જોઈએ એ ન હોય તો મારી સાથે રમણ કરવા યોગ્ય તમે ન બનો. આમ મારા કામનો તમારામાં અભાવ હોય તો રસની પૂર્ણતા તમે પ્રાપ્ત ન કરી શકો. માટે મારો આ જે કામ એ તમારો જે રીતે બને એ રીતે વસ્ત્રો લઈ જાઓ. ગોપ બાળકો સાથે પ્રભુ પોતે મજાક કરી રહ્યા છે એવું માની કુમારિકાઓ પોતાના વચનને પરિહાસ રૂપે ન માને એ માટે કહે છે કે સત્યમ રૂવાણી, હું સત્ય કહું છું. વળી હું ઉપવાસ પણ કરતો નથી, કારણ કે તમે વ્રતી છો, ક્લેશયુક્ત છો, તમારી સાથે ઉપવાસ કરવો ઉચિત નથી. માટે તમે એક એક આવીને વસ્ત્ર ગ્રહણ કરો અથવા ચિત્તમાં માત્સર્ય ન હોય તો સમૂહમાં આવીને વસ્ત્ર ગ્રહણ કરો. પ્રભુમાં દત્ત ચિત્ત હોઈશું તો કાલ કર્મ કદી બાધા નહીં કરે. તમે મત્સર રહિત હો અથવા ભક્તિથી પરિપ્લુપ્ત હો તો સાથે આવીને વસ્ત્ર ગ્રહણ કરશો તો પણ વાંધો નથી. પરંતુ કુમારિકાએ પ્રભુની આજ્ઞા ન માની અને તેઓ ન પધાર્યા. કુમારિકાઓએ ભગવાનના કહેવાનું તાત્પર્ય લક્ષ્યમાં ન લીધું. તેમના ચિત્તમાં એવો ખ્યાલ આવ્યો કે આપણા ભાવોને પોષણ આપવા માટે પ્રભુ આપણો ઉપવાસ કરી રહ્યા છે. આવું માની તેમણે વાક્યાર્થનો વિચાર ન કર્યો.